રામૈયા,
હા મારી માં.
કારણ કે તારા પિતા દ્વારકા આવ્યા અને વસને ને કોલે બંધાણા ઈ બેટા મને ત્યાં જાણે છે રામૈયા. કારણ કે સમાધિ જવાનો સમય નથી બેટા. કારણ કે તારા બાપુની બુઢા અવસ્થા, મારી બુઢા અવસ્થામાં તારે અમારી લાકડીનો ટેકો બનવો પડે બેટા. અને આ લાસા લક્ષ્મી સુગુણા આ પહોળાનું તું જાણે છો બેટા. તને એક આ જનેતાની તને રામૈયા શું ખબર હોય? કારણ કે જ્યારે જ્યારે અમારે સુખના દિવસ આવ્યા રામૈયા, કારણ કે આ જગતે આ તારી જનેતાને બહુ મેરણા માર્યા છે બેટા રામૈયા. કારણ કે જ્યારે સુખનો સમય આવ્યો રામૈયા, તારે બસ તારે સમાધિ જવું છે બેટા. અરે રામૈયા, સમાધિ જવાનું માંડી વાવો બેટા, સમાધિ જવાનું માંડી વાવો. હે મારા હાલરડે પડી હો તાર કુંવર રામૈયા, રામૈયા રે કુંવર ખમા ખમા તુને બેટા. મારા હાલરડે પડી હો તાર કુંવર રામૈયા, રામૈયા રે કુંવર ખમા ખમા તુને.
આવું ન બોલો મારી માં.
તારા પિતારું વે દરબાર કુંવર રામૈયા, રામૈયા રે કુંવર ખમા ખમા તુને. રામૈયા સમાધિ જાવણું બેટા માની બાઓ રામૈયા. તારી માતારું વે દરબાર કુંવર રામૈયા, રામૈયા રે કુંવર ખમા ખમા તુને.
મારા આલરડે પડી તાર કુંવર રામૈયા, રામૈયા રે કુંવર કમા કમા તુને. તારી બેનડી રૂવે દરબાર કુંવર રામૈયા, રામૈયા રે કુંવર કમા કમા તુને. કાગ કાગ હોય તો આજ વાસીએ.
આવું ન બોલો મારી માં.
અરે રે ઓલા કર પણ ડુંગર ડુંગર હોય તો આજ બેટા ખેડીએ. અરે રે ઓલા કર મનવા જાના મારા અરણે પડી ઓણ તાર કુંવર રામૈયા, રામૈયા રે કુંવર કમા કમા તુને. બેટા રામૈયા, સમાધિ જવાનું માડી વાવો. આ તારી લાસા લક્ષ્મી આ પહોળાની જો રામૈયા, કારણ કે મારી સગુણાએ વીસ વીસ વર્ષના વાણા વહી ગયા છે, ભાઈના મુખ હંમેશા જોયા નથી રામૈયા. બેટા સગુણા, કારણ કે એની માડી જાયો વીર નથી. આજે તો વીર બનીને આવ્યો છે, સમાધિ જવાનો માંડી વાવો રામૈયા, માંડી વાવો.
હું જાણું છું મારી માં, સ્ત્રીની વેદના માત્ર એક સ્ત્રી જાણી શકે, એ બીજું કોઈ ન જાણી શકે. તમે ને મારા પિતાશ્રી જ્યારે પોકણગઢના ઝરૂખા ઉપર બેઠા ને, તમે ને મારા પિતાશ્રી જ્યારે પોકણગઢના ઝરૂખા ઉપર બેઠા બેઠા જ્યારે નજર કરતા ને ત્યારે વાળવા વાળી વડારણે પણ તમારા સુકૂન લેવા રાજી નથી માતા. જ્યારે તમે મારા પિતાશ્રીને કાશી વિશ્વનાથના શરણે મોકલા અને ભગવાન ભોળિયાનાથે સપના રૂપી દર્શન દીધા, સપનામાં કીધું તમે દ્વારકા જાઓ, અને દ્વારકા મારી પાસે આવ્યા ને મારી માં, ત્યારે મેં એને વચન આપેલું હતું, પણ મારા પિતાએ તમને વાત ન કરી. પિતા, હું તમારો ગુનેગાર છું એ વાત સત્ય છે, પણ એમાં મારો કોઈ વાક નથી માતા.
અરે રામૈયા, કારણ કે જ્યારે ગૌશાળાની અંદર બેટા ગાયુને ઘાસ નીરવા જાવ ને રામૈયા, તારે આ વાંજિયાના હાથની નિરણ ગાયો નથી ખાટી. બેટા, તું શું જાણે રામૈયા? રામદેવ ઘડી કતોરો કાય જાવ મારા બા, દુઃખ શાને અમને આપો રે. એ રામદેવ ઘડીક તો રોકાય જાવ મારા બા, દુઃખ શાને અમને આપો રે.
આવું ન બોલો મારી માં.
દુઃખ મારા મને, દુઃખ શાને અમને આપો રે. હે રામદેવ ઘડીક તો રોકાય જાવ મારા બા, દુઃખ શાને અમને આપો. અરે રામૈયા, બેટા સમાધિ જવાનું માંડી વાવ.
હે મીઠા મધુ ને મીઠા મેહુલાર લો, એથી મીઠી છે મારી માત રે, આ જનની જોડ નહીં જડે. અરે મારી માં, આજ તારો પાલો છોડીને મને જવાનું મન નથી થતું, પણ તું જાણે છો મારી માં કે જે કાર્ય માટે મેં અવતાર લીધો માં, એ બધા મેં કાર્ય પરિપૂર્ણ કર્યા છે.
હા રામૈયા.
હવે શા માટે વિલાપ કરો છો મારી માં? અને જો તારી આવી રુદન થશે ને મારી માં, તો એક નદી નીકળશે, એ નદીની અંદર મારી સમાધિ તણાઈ જશે, એટલે મને મારી માં રાજી ખુશીથી જવાની આજ્ઞા આપો.
અરે રામૈયા, તમારે જો સમાધિ જવું હોય તો બેટા સુવ્રતનો કુબો હું તમને સોંપું, બેટા લેતા જાઓ.
આજ અમીનો ગુબોરે માતાજી સોંપ્યો રે.
આવો કલ્પા ન કરો મારી માં.
ઓને જાવ તમે દેવો લોકમાં જાય. આજ અમીનો જુબો રે બેટા લઈ જાવ. અરે રામૈયા, મેં તો રજા આપી દીધી છે રામૈયા. ખુશીથી તારા પિતાના આશીર્વાદ લઈને સમાધિ સીધા હો બેટા, કારણ કે વીરા વિરમદેવ, બેની સગુણા, વાસા, લક્ષ્મી બધાયની રજા મેળવીને તમે સમાધિ માંડી વાળો.
નહીં મારી માં, જે સૂર્ય ઉગે છે એ સૂર્યને આથમવું પડે છે. આજ તમે દીકરાની મોહ માયામાં શા માટે અધીરા બનો છો મારી માં? જે કાર્ય માટે મેં અવતાર લીધો એ કાર્ય તો પરિપૂર્ણ કર્યું માં. હવે મને રાજી ખુશીથી જવા દો મારી માં.
અરે બેટા, તો હરખેથી બધાના આશીર્વાદ લઈને સમાધિ જાઓ બેટા.